હવામાન વિભાગ દ્વારા ત્રણ મે થી અગિયાર મે સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. જેતપુર APMC દ્વારા ખેડૂતો અને વેપારીઓ માટે જરૂરી સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. તેમજ ફસલોની આવક અંગે પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી. ડુંગળી, મરચા જેવી જણસીની નવી આવક નવી સૂચના ન થાય ત્યાં સુધી બંધ રહેશે. તેમજ ફક્ત શેડમાં ઉતરી બોરીઓની આવક યથાવત રહેશે. ખેડૂતો માટે પણ અપીલ કરવામાં આવી, જેમ જ તેમને કહેવામાં આવ્યું કે તાડપત્રીથી ઢાંકીને લાવો, જેથી કમોસમી વરસાદથી નુકસાન ન થાય. તેમજ વેપારીઓ દ્વારા પણ ખાસ સૂચના જાહેર કરવામાં આવી, જેમાં પોતાનો માલ સલામત સ્થળે રાખવા તાકીદ કરવામાં આવ્યા છે. તમામ ખેડૂતો અને વેપારીઓને સહકાર આપવો અને નુકસાન ટાળવા પૂરતી તકેદારી રાખવી તેવી પણ સૂચના આપવામાં આવી.